સુરતમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા માવતરના નામે ઉજવાયેલા ભવ્ય લગ્નોત્સવમાં પંચોતેર દીકરીઓ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓ આજે પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી લગભગ પાંચ હજાર દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓને પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે અવસરને વધાવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને એમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે રવિવારની સાંજે ઢોલ ઢબુકિયા અને લાઈવ સંગીત સાથે પ્રાચીન લગ્ન ગીતોનો સુરીલો માહોલ સર્જાયો હતો આ પ્રસંગે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સાંસદ સી આર પાટીલ ગુજરાત રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા મુકેશ પટેલ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ પ્રવીણભાઈ ઘોઘારી મેયર દક્ષેશ માવણી એન્ટી ટેરરિસ્ટ ફ્રન્ટના એમએસ બિટ્ટા સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલે જણાવ્યું હતું કે સવાણી પરિવારને આંગણે આ વિશિષ્ટ સમૂહલગ્નનું આયોજન છે સગો પિતા ન કરે દીકરીઓની એટલી ચિંતા મહેશભાઈ અને સવાણી પરિવાર કરે છે પિતા વિનાની પુત્રીઓના પિતા એટલે મહેશભાઈ એવી ઓળખ મહેશભાઈની બની ગઈ છે સુરત શહેરના મેયર દક્ષેશ માવાણીએ કહ્યું હતું કે એ પોતે એક સ્વયંસેવક તરીકે આ પરિવારના આયોજનના પ્રથમ દિવસથી જોડાયેલા છે એન્ટી ટેરરિસ્ટ ફ્રન્ટના અધ્યક્ષ એમ એસ બિટ્ટાએ જણાવ્યું હતું કે જે બાળકનો કોઈ સહારો ન હોય એ બાળક એ પરિવારનો સહારો બનીને સવાણી પરિવાર ઊભું કરી રહ્યું છે દીકરીને વિદાય આપીને આ પરિવાર અટકી નથી જતું પરંતુ એ પછીથી તમામ જવાબદારી પણ નિભાવે છે ગુજરાત ઓડિશા અને ઉત્તર પ્રદેશની દીકરીઓએ સાથે આ સમૂહલગ્નમાં ભારતના પાડોશી દેશ નેપાળના એક યુગલે પણ નવજીવનની શરૂઆત કરી હતી ક્ષત્રિય રીચા અને રોકાઈ પિથુર્પ નામના યુગલે પીપી સવાણીના માવતરના માંડવે પોતાની વિધિ પ્રમાણે લગ્ન કર્યા હતા અહીંથી નવજીવનની શરૂઆત કરવા માટે બંનેઓએ ખુશી વ્યક્ત કરી હતી ભીંજાઈ આનંદ ઉલ્લાસના લગ્ન પ્રસંગમાં દીકરીની વિદાય વેળાનો પ્રસંગ હસ્તી આંખોને પળભરમાં આંસુથી છલકાવી દે છે વિદાયની વસમી વેળા દીકરીના માતા પિતા અને પરિવારનું હૈયું હલાવી મૂકે છે વિદાય ગીતો સાથે વિદાય પ્રસંગે દીકરીઓની આંખોમાંથી અશ્રુઓની ધારાવહી હતી પાલક પિતા મહેશભાઈને ભેટીને દીકરીઓ સાસરા તરફ ડગ માંડી રહી હતી ત્યારે મહેશભાઈ પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા ઉપરાંત પ્રસંગના સાક્ષી હર કોઈની આંખના ખૂણા પણ ભીના થઈ ગયા હતા આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન પંચોતેર દીકરીઓ દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી પોતે દીપ ઘટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો રાજસ્વી મહેમાનો અધિકારી શ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનું પચીસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ સાથે સાથે એમના પરિવારમાં સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું દાન કરી પાંચથી છ જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરી લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે આજના પ્રોગ્રામમાં અમારી પંચોતેર દીકરીઓ જ્યારે સાસરી સુધારશે ત્યારે દીકરીને સાસરીયામાં શું કહેવું કેવી રીતે રહેવું અને શું કરવું અને વેવાયડોને પણ અમે અહીંયાથી આરસી વચનના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ સી આર પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજસ્વ મહાનુભાવો સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમણે પણ બધા લોકોને શિક્ષકો પાઠવી છે અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત